નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે GNM third year માટેની જે midwifery અને કોમ્યુનિટી, જેમના ગુજરાત nursing કાઉન્સિલના 2015થી શરૂ કરી અને 2025 સુધીના તમામ પેપર સોલ્યુશન આપને હવે ફક્ત એક જ બુકમાં મળશે, જે કૈલા પબ્લિકેશનમાં અવેલેબલ છે. તો આજે જ ઓર્ડર કરો midwifery અને ગાયનેકોલોજીકલ nursing અને કોમ્યુનિટી હેલ્થ nursing પાર્ટ 2ના તમામ પેપરની એક સરસ મજાની બુક, કે જેમાં કેવી રીતે ગુજરાત nursing કાઉન્સિલમાં પેપર લખાય, પેપરની સાચી સ્ટાઇલ, પેપરની સાચું માર્ગદર્શન અને પેપર માટેની સાચી દિશા. તો સરસ મજાના તમામ પેપરના સોલ્યુશન આપણને એક જ બુકમાંથી મળે એવી બુક છે અને એ છે કૈલા એજ્યુકેશન પબ્લિકેશનની GNM third યરની midwifery અને કોમ્યુનિટી હેલ્થ nursing 2ની બુક્સ. ખૂબ સરસ મજાની બુક્સ છે, અવેલેબલ છે અને આજે જ ફોન કરી અને આપ જાણ કરો, ફોન કરો 9601409876 પર કોલ કરી અને આપ આ બુક મંગાવી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.